જંબુસર તાલુકાના ઉમરા ગામે 25 વર્ષે કેનાલમાં પાણી આવતા ખેડૂતોએ પુષ્પોથી નર્મદાના નીરના વધામણા કર્યા હતા. જંબુસરના ઉમરા ગામે નર્મદા કેનાલમાં પાણી નહીં આવતા ખેડૂતો 25 વર્ષથી સિંચાઈ માટે તરસી રહ્યા હતા. વરસાદી પાણીથી ખેતી કરતા ખેડૂતો માટે ઉમરા ટેલ માઇનોર કેનાલ તો બનાવેલી હતી, પરંતુ પાણી આવતું ન હતું. ગ્રામજનોએ વારંવાર રજૂઆત કરતા પણ નર્મદા નિગમના અધિકારીઓ ફક્ત આશ્વાસન આપતા કોઈ કાર્યવાહી થતી ન હતી. સરપંચ એસી મોરચા ભરૂચ જિલ્લા ઉપપ્રમુખ જયેશભાઈ કમલેશ પરમાર, કલ્પેશ ઠાકોર તેમજ ગામના ખેડૂતો દ્વારા ધારાસભ્ય ડીકે સ્વામીને રજૂઆત કરાઈ હતી. ધારાસભ્ય સરકારમાં રજૂઆત કરાતા કેનાલના કામકાજની મંજૂરી મેળવી નર્મદા નિગમના અધિકારીઓ સાથે મીટિંગ યોજી વહેલી તકે નહેરમાં પાણી છોડવા માંગ કરાઈ હતી. નર્મદા નિગમમાં કાર્યપાલક ઇજનેર બાગુલ રોનકભાઈ પ્રીતમભાઈ રાણા, અન્ય અધિકારી અથાગ મહેનત કરી નહેરમાં પાણી લાવવા સફળ થયા હતા. નહેરમાં નર્મદાના નીર આવતા પુષ્પોથી વધામણા કર્યા હતા અને 25 વર્ષે નર્મદાના નીર આવતા મોં મીઠું કરાવી ખુશી વ્યક્ત કરી હતી. સાથે ધારાસભ્ય ડીકે સ્વામી તેમજ નિગમના અધિકારીઓનો આભાર માન્યો હતો.
ઉમરા માઇનોર ટેલ નહેર છે. અમારા આ નહેરનું લગભગ ઘણા વર્ષોથી પાણી આવતું જ નહોતું, પણ આજે અમારા ડીકે સ્વામીના ગામજનો દ્વારા રજૂઆત કરી, એમાં અમારા જયેશભાઈ દ્વારા બે વાર ગાંધીનગર બી ગયા. એમના થકી આજે અમારા ગામજનોના યથા પ્રયત્નો દ્વારા આજે અમારા માઇનોર નહેરમાં પાણી આવ્યું છે. એમાં અમારા ડીકે સ્વામીનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
અને ગ્રામજનો તરફથી પણ ડીકે સ્વામીનો આભાર. અને 24 વર્ષ પછી આ નહેરમાં પાણી આવ્યું છે.
અને સાહેબોનો બી ખૂબ ખૂબ આભાર.
24 વર્ષ પછી આવ્યું, તમને કેટલો આનંદ છે આની અંદર?
બહુ જ આનંદ.
બહુ આનંદની વાત છે.
કેમ કે ખેડૂતોને ચોમાસા પછી પાણી બધો પાક સુકાઈ જતો હતો. હવે પાકને જીવનદાન મળશે, એટલે અમારી માટે ગામજનો ડીકે સ્વામીનો ફરી દિલથી ખૂબ ખૂબ આભાર.